મારો દીકરો પૈસો તો આમાં વધે હો બાપ ના બસ. આ મેં ડ્રો રાખ્યો છે ને જામો હે મારે જામો. પણ મારા દીકરા આજ આવવાના હે ટિકિટ ખોલાવા, ક્યારે આવે બોલ. પણ લાગવાનું કઈ છે નહીં એવડે, ટિકિટમાં હોય તો નંબર લાગે ને. કાઢ નાખેલો મેં પૈસો તો આમ કમાય. તેત્રી ગામ લૂંટ્યા મેં, તેત્રી. આ સોત્રી મું હે હવે કેમ થાય, બાકી મૂકવાનું નથી થતું એ કઈ ગામ. એ જે આ લૂંટું ને એટલે બીજા ગામ ધંધો તો આમાં થાય બાપનો બસ ડટે ડટા.
મારા દીકરા ડ્રો વાળા ગયા છે. ઈ આમ રહ્યો મારો દીકરો શું બધાને બોખા થામતો હશે ને, જવા દે ઈન પાસે. એટલે ખબર તો પડે કે મારો દીકરો હું ઇનામમાં લગાડે.
આ મારું દીકરું કઈ સમજાતું ને કેટલા મેં નામ લખ્યા. હા પૈસાનો ડટો ઘણો. મારું દીકરું એક આયલું
એ ભલા માણસ, તે મારી ટિકિટ ખોલી કે નહીં?
હરવા માર ભાઈ, હરવા હરવા.
અરે હરવા ક્યાં છે ને પૈસા દીધા કોડા.
હા ભાઈ તમે ભાઈ એક થોડા દીધા, ઘણા દીધા.
હા તે હું મારી ટિકિટ લાગી?
હે જોઈ લઉં.
હે ઓલી ગાડી પૈકી લાગી કે નહીં? અગિયાર બાર લાખ વાળી કોને?
લાગી એ લાગી લાગી ગઈ લાગી ગઈ. કોને લાગી? મને લાગી.
હે
મેં ટિકિટ લીધી પેલી જ ખોલી ને મારા લખે દેવા જ મને જ લાગી.
હે આ કોઈલી કોને ટિકિટ?
હે એ ઓલા ભાઈ હતા ને અહીંયા અહીંયા હતા, એને ખોલી મારી.
હે હા
મેં હું હું થોડો ખોલું મારી ટિકિટ.
તમને ને તમને લાગે સારું કેવાય મારું દીકરું.
પણ લક કેવાય આમાં શું હોય, તમારે લક છે ને તો હમણાં આયા હોય લાગી જાય.
લક લક કરીને ભૂખ ભેગા કર્યા, લક લક લક.
ના ના ભાઈ જો હું જોઈ લઉં તમારું નામ ક્યાં બા.
કેટલી જગ્યાએ મેં ટિકિટો લીધી, ક્યાંય કાંઈ લાગ્યું જ નહીં.
એ તો લકની વાત છે. બાત્રી નંબર તમારો મગનભાઈ,
હા હા નામ આપું છો.
મગનભાઈ કોળાભાઈ.
હા હા કોડા બાપા.
હા હા ને હા
શું લાગ્યું છો?
હાલો હા શું લખેલું છે? ખોટી વીટી વીટી લાગી માર ભાઈ વીટી.
હાશી
હાચી તમારી બાપુ હોય?
કે
અરે હાચી નથી, આમ હાચા જેવી.
જો જેવું તેવું નથી લેવાનો, પૈસા દઉં હું.
હે આ પૈસા જો એ વાત હાચી તમારી, સમજાણું?
અને ઘડિયાળ કોને લાગે?
બે ટીટું લે ને એને લાગે.
ઘડિયાળ
હા તમે તમારે લેવી છે બીજી?
હવે કાકા કા એવી ઘડિયાળ કેટલા વારી છે?
હાલ્યો હા વીટી
આ હાશી ખોટી?
ખોટી છે, ખોટી હાચી તો હાચી ભાવ સાંભળ્યો તમે ઘાણી કરો હોતે.
કાકા મને એમ તો ખાસી લાગી.
હાશીના લાખ રૂપિયા થાય તો તું મોટરસાયકલ નો દઈ દઉં.
અને આ કોને દેખાડવા રાખી?
એ એ એ રહ્યું ને બૈરાને જ લાગે, દેખાડવા નથી રાખ્યું.
બોલો તો તમે હાથની કઈક કલા કરતા હોય પછી તો તમને ક્યાં ખબર ઈ ટોપી બૈરાને જ લાગે.
ના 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 એવું નથી. લક આમાં હને બૈરાન વધારો સમજ્યા?
હવે આ આ દસ રૂપિયાની વીટી છે
ના ના ભાઈ ગઈની જ નથી ખાવ આમ નો ના
કેટલાની?
એ નથી કીધા જેવું. હો
ના હાસુ કયો, નકર મજા નહીં આવે. હું આ બધું ભાંગી નાખી ભાંગી નાખી.
એ જો કહું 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 ત્રીસ રૂપિયા છે
હા તો ત્રીસ રૂપિયામાં અમારે ચારસો ચારસો લઈ જવાના.
તો લકની વાત છે ને માર ભાઈ. હમણાં આ મોટરસાયકલ લાગ્યું હોત તો ન લઈ જાત મોટરસાયકલ.
તો એ કોને લાગ્યું?
એ નથી લાગ્યું માર ભાઈ. તું આમ રે મને બીક લાગે પાટું
ના તો બીજી ટિકિટ દે મને લગાય.
લખો હાલો લાવો ત્રણસો
જો મોટરસાયકલ લાગશે ગેરંટી, અને નહીં લાગે તોય લઈ જાય.
ગેરંટી. એમ નો હોય ગેરંટી થોડી હોય માર ભાઈ.
કાકા તમે આમ કરી
તો કાકા હું બધાને મોટરસાયકલ દેવામાં રમ તો મારે કાંઈ ન વધે. તું કાકા ભલે ત્રણસો કાઢ
એટલે લાગશે ને.
લાગશે નહીં જો ભાઈ લખ.
આ તો એવી લેવા નવરી ના,
બાકી ઘડિયાળ હલખા લાગે, બે ટીકટું ભેગી થાય એટલે ઘડિયાળ લાગે.
તને ખબર જ હોય આ બધું તમે હાથે કરો છો ને હાથે ફોડો છો બધું.
ના ના હાચી ના ના ભાઈ તું
ગાડી તને જ લાગી, બીજાને કેમ ન લાગી?
હે એ તો ભાઈ લકની વાત છે પેલું તું
હે લાખ લાખ કરીને બીજું દેવાનું દઈ દે. હવે કોઈ ગામમાં ટિકિટ દેવાનું આવતી નો
લ્યો કોઈ પહેરાવી અમે હાલ
કા?
એ હા એ હાલ મફત ની સમજાણું ટીકટું લે ને છેલ્લે દઉં.
એટલે ટોપિયું પહેરાવ્યું શું તમે બધાને?
ના ના ભાઈ કેવી લાગે આમ જો સમકે ત્રણસો રૂપિયા.
ક્યાં લાયો?
હે આમાં શું હોય ખબર?
હે
ઓલા બાસકા નાખવા આવે તે એક બાસકામાં ભર્યું તું લેતો બીજું શું હોય?
આ ઓલા સરકારી વાળા નાખી દઈ.
હા એમ હવે શું હોય
તું કોઈ દેવ ટિકિટ મને ન દેતી નો.
કા
આવી રીતે છેતરવાનું રેવા દીજો તમે.
એ ભાઈ ધમકી નો જો ભાઈ.
હવે ચોખ્ખું કાવ છું, ધમકી ના ખૂટી ચેલેન્જ.
હા હા બ્રો હું શું કહું, તમારે લેવાનો શોખ કેટલો હતો પેલા?
તો રોક તો હોય ને એમ તક ગાડી લાગશે,
એમ તમારી બાપ લાગી જાય એમ કઈ ઓલામ પડી છે લાગી જાય.
કાંઈ વાંધો નહીં.
હા મારો દીકરો માણ ગયો ના ખોઈ કે જેવો હતો બોલો. સારું કીધું ને મારે તમને મને હવે આટલી બેસાય જાય ને ટીકટું એટલે ઉયું જાવું ગામ મૂકી.
બોલો, બધા કહે છે કે હોકરાના કાંઠે ડ્રો રાખ્યો છે. મારે તો શું, મેં બે ટિકિટ લીધી છે. જો બે ટિકિટના છે ને એકાદી ટિકિટમાં લાગી જાય ને અગિયાર લાખ રૂપિયા, તો મારે છે ને જામો પડી જાય. તો હું છે ને અસલ મજાનો હોનાનો હાર કરાવી નાખું, જામો પડી જશે. પણ આ લાગે તો સારું હો, નકર બધું ગયું પાણીમાં.
માણ એક કાઢ્યો બોલો. આ માથાના વી આવે ને એટલે બાપના બસ માથું સળાઈ દે. શું કરવું હવે? બે ટીકટું વધી છે ને વેસાઈ જાય ને એટલે ગામ મૂકીને વહી જવું છે. શું કરવું? કાંઈ નહીં, ગામ મૂકીને વહી જવું છે.
ડ્રો કર્યો?
હા, ડ્રો કર્યો. એ જો જોઈ લઉં તમારી ટિકિટ છેતાલીમી.
હા તે હા, ફૂલી બેન અને નાગરભાઈ.
હા, નાગરભાઈ છે. નાગરભાઈ
હા, ઈ મારા ઘરવાળા નામ છે.
હે, નાગરભાઈ એમ ને?
કાંઈ એવું નામ ન રખાય
ના, રખાય ને રખાય.
તો ઠીક. શું લાગ્યું મને?
હમ, ટોપી લાગી તમને. ટોપી
શું
ટોપી ટોપી. આમ જોવો, આ ટોપી પહેરી તમે સિટીમાં ફરવા જાવ ને એટલે એન્ટ્રી પડે બાપ ના ભાઈ.
મહાણિયા, આવી ટોપી તો હું મારા હાથે લઈ શકું. આ તો મેં ટિકિટ એટલે લીધી કે મને અગિયાર લાખ રૂપિયા લાગે. અને મહાણિયા, આમ જો, મારી પાસે છે ને ખાલી ઓછા પૈસા હતા ને એટલે મેં બે ટિકિટ લીધી, નકર તો છે ને હું કેટલી બધી ટિકિટ લઈ લે. મને છે ને અગિયાર લાખ રૂપિયા લગાડ્યા, મારા ટોપી નથી લેવી.
હમ અરે અરે બાપ રે, એ એમ ન હોય ને. આમ જોવો બે, આમાં ટિકિટમાં લક હોય ને તો લાગે ને કાંઈ ન લાગે.
તો શું ડ્રો કરીને બેહી ગયો છો મહાણિયા? બધાને આવું બેવકૂફ બનાવે, તને શરમ નથી થતી?
બે બેવકૂફ કોઈ દી ન બનાયા મેં.
આ વીસ રૂપિયા ની છે ટોપી.
ના ના, આમ જો એના હે ને સોળસો રૂપિયા.
ખોટ ના ખોટું કેમ બોલે છે એટલું બધું?
હા, શું જ કહું છું.
મારે એ કઈ ના સાંભળવું. તું છે મને અગિયાર લાખ રૂપિયા લગાડ, મારે છે ને અગિયાર લાખ રૂપિયા લઈને જ જવું છે.
અગિયાર લાખ સીના તમારા બા એ ગાડી વહી ગઈ અગિયાર લાખ.
હા, ત્યાં આમ પૈસા ભર્યા છે.
એ તો બધાએ ભીર્યા, લાગે તો લાગે એવું હોય આમાં.
તું કઈ નહીં, મારી કઈ ના સાંભળવું, તું લગાય હાલ નંબર ખોલ.
એટલે ઓલો ટિકિટ વાળો જાય નહીં. એટલે હે ટિકિટ મેં બે લીધી છે ગયે કાચા આપણે.
એ લાગ્યો
તમને બેન ટોપી જ લાગી, હવે કેટલું લગાડવું? આમ જો હું તમને શું કહું, તમારે જો ઈજે ટિકિટ લેવી હોય ને તો ઈજે પડી છે, સમજ્યા? તો ઈજે લાગી જાય લાગી જાય મોટરસાઇકલ. લાવો ત્રણસો રૂપિયા હાલો.
એટલે મહાણી તો આ બધું પૈસા લૂંટવા જ કરે છે.
ના ના, કોને કીધું તમને?
હા, તો મારે છે ને પૈસા નથી દેવા, અને તું છે ને મને ગમે એમ કરીને અગિયાર લાખ રૂપિયા લગાય.
એમ ન લાગે મેડમ.
ટિકિટ સોમવારે લાગ્યું કાંઈ ટિકિટમાં?
હા, ટિકિટમાં તમારો નંબર જોઈ લો.
હા,
લીધી કેટલી લીધી ટિકિટ?
બે બે.
બે જોઈ લે.
આવો.
વાહ,
હા, મારો મું જો
આ જોવું છું, આ ટિકિટ જોવું, ટિકિટ નો નંબર હરવા
ફટોફટ ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
શું લાગ્યું?
હરવામાં માથાનો હે આ.
એટલે શું લાગ્યું એમ કઉ છું.
આમ જોવો, ઘડિયાળ લાગી બાપલા,
હા હે
હા
ઘડિયાળ લાગી. બે ટિકિટ લીધી હતી ને એટલે લાગી, નક નો લાગે.
એ સગન કાકા, એ આ શેન મોહણીયો લૂંટવાના ધંધા કરે છે, કોઈને છે ને કઈ લગાડતો નથી, હાથે ડ્રો કરે છે અને આમ જો એમ કરીને છે ને પૈસા લૂંટવાનું કરે છે.
એ હા એ હા ભરો મારે, તમને નો લાગ્યું હોય તો
શું મહણી આ ટોપી લાગી, આમાં શું લાગ્યું?
લ્યો. અને બે ટિકિટ લીધી, નો લાગી ઘડિયાળ, નો લાગી એવું લાગે ખરા.
ત્યાં ઘડિયાળને શું
હમ
હે લાગ્યું કે નહીં ભાઈ વ્યવહારે? હા બાબુ, એમ તો માથાનો હોય,
વ્યવહાર જ ને લે,
એ અમારે છે ને એ કઈ ખબર નથી, અમને મારા પૈસા પાછા
પણ પૈસા તો નહીં મળે હો બેન, પૈસા ન મળે ને તમારી વસ્તુ તમને
પૈસા દે કીધું ને.
એમ ના કાઢે.
તો હા
આને છે ને સરપંચ પાસે લઈ જાવી અને એવો સીધો કરાવીને આમ જો.
સરપંચ એ ભાઈ, સરપંચ પાસે શું તમારું બા?
હા એ વાત હાચી હો સગન કાકા તમારી.
હે હા
આમ જો સરપંચ પાસે લઈ જવા છે અને આમ જો પછી કેસ કરવો છે, આ રેઢો દીશે પૈસા બધાયના.
હા હા.
એ એ ના, એ અહીંયા નો લેતો, બાપ નામ જેલમાં આવે છે.
તો કા બધું આજરું તું?
હે ભૂલ થઈ ગઈ, આમ જો હવે નહીં આવું કોઈ કર્યું.
હે આ બધું કા આજરું?
હા
હા તો છે ને એમ નહીં જવા દે તને, છે ને સરપંચ પાસે લઈ જવા છે ને, પેલા છે ને કેસ કરવો છે અને તને જેલમાં લઈ જાય ને પછી તું સુધરીશ, નક તું છે ને
હમ.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બેન.
નહીં. ના ના એ મારે કાંઈ ના સાંભળવા. હાલો સગન કાકા.